પાંચ લાખ સિત્તેર હજાર કુપોષિત બાળકો. આ આંકડો દેશનો નહીં પણ ગુજરાતનો છે, જે તાજેતરમાં જ વિધાનસભામાં જાહેર થયો છે. પરંતુ આજે આ વધતા કુપોષણના આંકડા પાછળ ક્યાંક સરકાર જ જવાબદાર હોય તેવો કિસ્સો દક્ષિણ ગુજરાતમાંથી આવ્યો છે, જ્યાં Navsari જિલ્લાના જલાલપોર અને Navsari તાલુકામાં આવેલી આંગણવાડીઓમાં છેલ્લા એક વર્ષથી રાજ્ય સરકારે ગ્રાન્ટ જ નથી ફાળવી અને આ ગ્રાન્ટના એંસી લાખથી વધુ રૂપિયા ફાળવવાના બાકી છે. એટલે કે એક આંગણવાડી દીઠ એંસીથી નેવું હજાર ગ્રાન્ટ ફાળવવાની બાકી છે, જેના કારણે હાલ સ્થિતિ એવી બની છે કે આંગણવાડી કર્મચારીઓને પોતાના રૂપિયાથી બાળકોને ભોજન કરાવવાનો વારો આવ્યો છે, જેને લઈને હવે કર્મચારીઓએ સત્તર તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે અને જો ગ્રાન્ટ ફાળવવામાં નહીં આવે તો આંગણવાડીમાં તાળા મારવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારા બિલો જે આંગણવાડીની અંદર સવારનો નાસ્તો, બપોરનો નાસ્તો અમે જે ખવડાવીએ છીએ બાળકોને, એમાં એસસીના અન્યના બાળકોને ગ્રાન્ટ આવી ગઈ છે, પણ જે હળપતિના બાળકોને અમે ભોજન આપીએ છીએ એની કેટેગરી અલગ કરવામાં આવી છે અને એમના અમને પૈસા ચૂકવાયા નથી. એ માટે અમે સરકારશ્રીને સ્પીડ પોસ્ટથી વારંવાર રજૂઆત કરી છે. લગભગ ત્રણ મહિનાથી આ અમારી રજૂઆત થઈ રહી છે અને અમે સીડીપીઓને લિખિતમાં જાણ કરી છે, કાલે આવેદનપત્ર આપેલું છે જલાલપોર અને Navsari ને, અને સરકાર સામે બજેટનો પણ વિરોધ કરેલો છે. અમે એમને જણાવ્યું છે કે અમારા બિલો જો પંદર તારીખ સુધીમાં ન ચૂકવાય તો અમે સોળ તારીખથી તાળાબંધી કરીશું.
આંગણવાડીમાં રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી પચાસ પચાસ ટકા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેમાંથી કેન્દ્ર સરકારની ગ્રાન્ટ તો મળી ગઈ છે, પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ મળી નથી. તેમાં પણ ત્રણ કેટેગરીમાં અપાતી ગ્રાન્ટમાં માત્ર ટ્રાઇબલ વિભાગની એટલે કે હળપતિ બાળકો માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી, જેને લઈને હાલ આંગણવાડીના કર્મચારીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. જો કે આ અંગે જ્યારે અમારી ટીમે અધિકારી સાથે વાત કરી તો તેમણે શું જવાબ આપ્યો, જરા તે પણ સાંભળો.
anganwadi કક્ષાએ બાળકોને જે ગરમ નાસ્તાની સુવિધા આપવામાં આવે છે એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને તરફથી પચાસ પચાસ ટકાના ગ્રાન્ટના હિસ્સામાં ફાળવણી થતી હોય છે. હાલના સમયે કેન્દ્ર સરકાર તરફની જે પચાસ ટકા ફાળવણી છે એ મળી છે અને રાજ્ય સરકાર લેવલે હાલના તબક્કે ગ્રાન્ટ ફાળવણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ગઈકાલે અમારે વિભાગ સાથે વાત થયા મુજબ એક અઠવાડિયાની અંદર આ જે બાકી ગ્રાન્ટો છે, પર્ટિક્યુલરલી આદિજાતિ જે સદરની ગ્રાન્ટ છે એ હિસ્સાની બાકી છે, તો એક અઠવાડિયામાં આપણને ગ્રાન્ટ મળવાની પૂરેપૂરી સંભાવના છે.
મહત્વનું છે કે મીડિયામાં આવ્યા પછી જ કેમ તંત્ર અને સરકાર એક્શનમાં આવે છે? એક વર્ષથી કેમ ગુજરાત સરકારે ગ્રાન્ટ ન ફાળવી? ગ્રાન્ટ જ સમય પર નહીં મળે તો બાળકોને પોષણક્ષમ આહાર કેવી રીતે મળશે? શું રાજ્યમાં કુપોષિત બાળકોના આંકડા વધી રહ્યા છે તે સરકારને નથી દેખાતું?
આશા રાખીએ કે વહેલી તકે આંગણવાડીઓમાં એક વર્ષથી જે ગ્રાન્ટ ફાળવવાની બાકી છે તે વહેલી તકે ફાળવવામાં આવે, જેથી કરીને બાળકોને પોષણક્ષમ આહાર મળી શકે અને anganwadi કર્મચારીઓને મુશ્કેલીઓ વેઠવી ન પડે. Rakesh Solanki, V T V news, Navsari.